જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ સાત ત્રણ બે હજાર પચીસ અને શુક્રવારનો પવિત્ર દિવસ છે. તમને દ્રશ્ય જોતાં જ ખ્યાલ આવી ગયો હશે કે અમે કઈ જગ્યાએ પહોંચ્યા છીએ, કારણ કે માકડા જોઈએ એટલે આપણને જરૂરથી ભગવાન શ્રી કૃષ્ણની પ્રાગટ્ય ભૂમિ મથુરા યાદ આવે. તો અમારી યાત્રાનું છેલ્લું તીર્થસ્થાન એટલે મથુરા. તો ઓટોના માધ્યમથી અમે ભગવાન શ્રી કૃષ્ણના જન્મસ્થાન તરફ જઈ રહ્યા છીએ. મથુરાનો આ રાજમાર્ગ અને જન્મસ્થાનનો જે મુખ્ય ગેટ એને પણ તમે નિહાળી રહ્યા છો. બંને બાજુ સરસ મજાની અનેક વસ્તુ પદાર્થ જેમાં મળતા હોય એવી દુકાનો શોભી રહી છે. ખૂબ મોટો પહોળો રાજમાર્ગ છે. થોડું થોડું ભગવાનનું જન્મસ્થાન એટલે ટ્રાફિક પણ નજરે પડે છે. તો આ પરમાત્માના પ્રાગટ્ય સ્થાનનો મુખ્ય ગેટ છે. અને આપણે જાણીએ છીએ કે બધો સામાન અહીંયા મૂકવાનો હોય, અંદર કોઈ સામાન વગેરેને એન્ટ્રી નથી. તો આ મુખ્ય ગેટ, પોલીસ વગેરે તમે જોઈ રહ્યા છો, ઘણી બધી સુરક્ષા ત્યાં રાખવામાં આવે છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણની પવિત્ર પ્રાગટ્ય ભૂમિ મથુરા નગરી, જેને મધુપુરી કહેવામાં આવે છે, તો એની અંદર અમે એન્ટ્રી કરી રહ્યા છીએ. આ ગેટ ઉપર ગોવિંદ ગોકુલ આવ્યો એનો ફોટો પણ તમે જોઈ રહ્યા છો. એની ઉપર ભગવાન અર્જુનનો રથ ચલાવે છે એ પણ ત્યાં સ્ટેચ્યુ છે. બંને બાજુ દરવાણીઓ ઊભા છે. બહારથી આ મંદિરના ફોટાઓ પાડેલા છે. તો તમે વાંચી રહ્યા છો શ્રી કૃષ્ણ દ્વાર. તો આ દરવાજેથી અંદર એન્ટ્રી કરવાની હોય છે. તો બધો જ સામાન વગેરે જમા કરાવી અને અમે અંદર એન્ટ્રી કરવાની તૈયારી કરી રહ્યા છીએ. આખું આ મંદિરનો જે પરિસર છે એ તમને નહીં દેખાય, ખાલી ઉપરનો ભાગ દેખાઈ રહ્યો છે, બહારથી ફોટા લીધેલા છે એટલે. તો આ જે મંદિર છે એ ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુનું પ્રાગટ્ય સ્થાન છે. બાજુમાં કારાગૃહ છે અને એની બાજુમાં સરસ મજાનું રાધાકૃષ્ણ દેવનું શિખરબદ્ધ મંદિર છે. તો ગેટની અંદર એન્ટ્રી કરી અને અમે જન્મસ્થાનની અંદર જઈ રહ્યા છીએ. બંદરો વગેરેનો ઘણો બધો ત્રાસ હોય છે. ચોકની અંદર પણ મોટા મોટા વૃક્ષો વગેરે દર્શન આપે છે. આ મંદિર એ પણ તમે નિહાળી રહ્યા છો. તો મંદિરનો અંદર લાલ પથ્થરથી બાંધેલા અનેક પ્રકારના પગથિયાઓ વગેરે શોભી રહ્યા છે. સૌપ્રથમ અંદર જ્યારે એન્ટ્રી કરીએ ત્યારે આપણને મહામાયાના દર્શન થાય. આ જે આખો મંદિરનો લેખ છે એ તમે જોઈ રહ્યા છો. આ કારાગૃહની તોતિંગ દિવાલો એ પણ તમે નિરખી રહ્યા છો કે જેની અંદર ભગવાન શ્રી કૃષ્ણચંદ્રનું માતા પિતા બેડીઓના બંધનમાં હતા અને પ્રાગટ્ય થયેલું, જેણે આપણા સર્વ કોઈના માયાના બંધનને તોડ્યા છે. તો અહીંયા મજબૂત કારાગૃહની દિવાલો, આ જન્મસ્થાન છે. કંસ જે બાળકોને પછાડતો ને યોગમાં એને પછાડવા આવ્યો એ જગ્યા છે. અને આ ભગવાનના પ્રાગટ્ય સ્થાનનો ચિત્ર છે. વસુદેવ અને દેવકીની પાસે બાળ સ્વરૂપે ભગવાન પ્રગટ થઈ અને તમે દર્શન કરી રહ્યા છો, બિરાજમાન છે.
તો આ ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપી માતા પિતાને હિંમત આપી રહ્યા છે, એ દ્રશ્ય પણ તમે જોઈ રહ્યા છો. આ પારણિયાનું ચિત્ર ત્યાં આલેખવામાં આવ્યું છે. તો એ દર્શન કરી અને અમે નીચે ઉતર્યા. અનેક પ્રકારની ધાર્મિક વગેરે વસ્તુઓ મળે એની દુકાનો આ જન્મસ્થાનની અંદર નીચે જ દેખાઈ રહી છે. ત્યાંથી કોઈ પ્રસાદીના ઠાકોરજીની મૂર્તિઓ વગેરે વસ્તુઓ લોકો બંસરી વગેરે ખરીદતા હોય છે. તો એ મોટી મોટી દુકાનો છે. તો જન્મસ્થાનની બરોબર બાજુમાં જ એક બહુ મોટું શિખરબદ્ધ મંદિર છે, જેની અંદર આ ગેટ તમે જોઈ રહ્યા છો. ઘણા બધા પગથિયા જ્યારે ચડીએ ત્યારે એ મંદિર ઉપર આપણે પહોંચી શકીએ. એના પગથિયા પણ તમે દર્શન કરી રહ્યા છો. તો એ મંદિરની અંદર ઉપર ચડતા ભગવાન રાધાજીની સાથે બંસરી બજાવતા બિરાજમાન છે, એનું મંદિર છે. શરૂઆતમાં જગન્નાથ ભગવાનની મૂર્તિઓ પણ ત્યાં બિરાજમાન છે. આ રાધાકૃષ્ણ દેવના તમે દર્શન કરી રહ્યા છો, સુંદર પિત્ત વસ્ત્રમાં બિરાજમાન. આ આખા મંદિરનો જે અંદરનો ભાગ છે, સભા મંડપ ટાઈપનો, જેની અંદર લોકો દર્શન કરી કરી અને લીલા ચરિત્રોને નિહાળતા હોય, થોડી વાર વિશ્રાંતિ માટે પણ બેસતા હોય છે. ઘણા બધા થાંભલાઓ ઉપર આ મંદિર બનેલું છે. ઉપર વ્રજના તમામ લીલા ચરિત્રો એને પણ આલેખેલા છે. તો બેસી અને ભક્તો એ લીલા ચરિત્રોના દર્શન કરી અને એની સ્મૃતિને તાજી કરતા હોય છે. તો એ આ રાધાકૃષ્ણ દેવના મંદિરનું પરિસર છે, જન્મસ્થાનની અંદર જ. તો દર્શન કરી અને અમે ઘણીવાર સુધી ત્યાં બેઠા. આખા મંદિરનો તમે શિખર બહારથી જોઈ રહ્યા છો, એ રાધાકૃષ્ણ દેવના મંદિરનું સુંદર શિખર છે. તો ત્યાં દર્શન કરી અને અમે આપણું જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાં આવી રહ્યા છીએ, જેની અંદર ગોપીનાથજી મહારાજ, રાધિકાજી અને હરિકૃષ્ણ મહારાજ બિરાજે છે. સરસ મજાના લાલ શણગારોમાં તમે દર્શન કરી રહ્યા છો. અમે આપણા મંદિરે દર્શન કરીએ છીએ. એક ખંડની અંદર સરસ મજાના બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ પણ બિરાજમાન છે. જયપુરના ગુલાબી પથ્થરથી આખું આ મંદિર બનાવવામાં આવ્યું છે. આમ તો મથુરાની અંદર સ્વામિનારાયણ ભગવાનના આશ્રિતો ખાસ રહેતા નથી, કારણ કે વૈષ્ણવ તીર્થધામ છે. પણ છતાંય યાત્રિકોની સુલભતા માટે આપણે ક્યાંય ગયા હોઈએ તો ઉતારા વગેરેની અગવડ ન પડે, ધર્મશાળાઓ, હોટેલો વગેરેનો આશ્રય લેવો ન પડે, એટલા માટે અમદાવાદ ગાદી દ્વારા અહીંયા સરસ મજાનું આ સ્વામિનારાયણ મંદિર એનું નિર્માણ કરવામાં આવ્યું છે. હરિભક્તો માટેના પણ ખૂબ સુંદર ઉતારાઓ છે. સાંખ્યોગી બહેનો માટે પણ અલગ ઉતારા, રસોડા વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા થોડો માકડા વગેરેનો ત્રાસ હોય. આખું જે મંદિર છે એને લોખંડની ઝીણી જાળીઓથી મઢવામાં આવ્યું છે. પૂજારીજી પ્રસાદીનો રાધાકૃષ્ણ દેવનો હાર અમને આપી રહ્યા છે, જે હારને અમે મસ્તકે ચડાવી, કારણ કે આ અમારી યાત્રાના છેલ્લા દર્શન છે. હવે અમારી યાત્રા સીધી ઘર તરફ મોડ લઈ રહી છે.
તો આ ભગવાનના દર્શન કરી અમે સ્નાનાદિક વગેરે કરી અને ત્યાં મથુરામાં જ ભોજન વગેરે કર્યું અને પછી ત્યાંથી હવે અમે બસના માધ્યમથી આ બાજુ ગુજરાત બાજુ બોટાદ ગઢપુર બાજુ આવવાના છીએ. તો આ આખી જે અમારી યાત્રા છે એને લગભગ તમે પહેલેથી નિહાળી છે. તો આ યાત્રાની જે સફળતા છે, તમે જાણો છો અમારા નિયમ ધર્મ, તો એમાં સફળ થવા માટે અમારું સેવા ગ્રુપ સજ્જડ અને મજબૂત જોઈએ. તો અમારી સાથે જે સત્યાવીસ સાંખ્યયોગી બહેનો પાર્ષદો હતા, એમાં સાથે માત્ર ને માત્ર બે હરિભક્તો હતા અને ચાર હરિભક્ત બહેનો હતા. એક અમારી સાથે કેમેરામેન, ડ્રાઈવર, કંડક્ટર, બસ આટલું અમારું સાથે ગ્રુપ હતું. તો એ સેવા ગ્રુપનો જે સજ્જડ ચોકી પહેરો, તો એના કારણે અમારી યાત્રાની આ સફળતા એ અમે નિહાળી રહ્યા છીએ. બધા બહેનો અંતરથી આ તમામ સેવા ગ્રુપને ખૂબ જ રૂડા આશીર્વાદ પાઠવે છે. એમાં સૌ પ્રથમ અમારી યાત્રામાં વડીલ એવા વાલજીભાઈ રવજીભાઈ ગોળકિયા સુંદરિયાણાવાળા, તો જેને લગભગ અમારા માધ્યમથી બધા જ ગ્રુપના હરિભક્તો ઓળખે છે, તો જે એકદમ અડીખમ સેવા કરનારા એક હરિભક્ત જેને કહી શકાય. બહુ ખૂબ જ ઝીણવટપૂર્વક કાળજી રાખી, ખાલી બહેનો જ જ્યારે યાત્રામાં હોય તો એના માટે શું શું વ્યવસ્થાની જરૂર પડે, તો એમાં એ કર્મઠ હરિભક્ત વાલજીભાઈ એમણે ખૂબ હૃદયથી એક મહિના સુધી ઉંમર, પગના દુખાવા વગેરે હોવા છતાંય અમે જ્યારે એકલા જવાનું નક્કી કર્યું ત્યારે એમણે કહ્યું કે બહેનોએ એકલા ન જવાય, એટલે અમે એમને ધ્યાન રાખવા માટે સેવા અને સગવડતા માટે સાથે લીધેલા. અમારો જે ટોટલી આર્થિક જે વહીવટ હતો એ વાલજીભાઈના હાથમાં હતો, તો એમણે પણ ખૂબ સરસ રીતે સેવા કરી. સાથે દિનેશભાઈ લક્ષ્મણભાઈ કળથિયા, કે એ પણ વર્ષોથી અમારી સાથે આ મહિલા મંદિરની સાથે સેવાની અંદર જોડાયેલા છે, તો એ પણ સાથે હતા. અને ઓનલાઈન જે કાંઈ આર્થિક સેવાઓ આવતી હોય, કાંઈ વસ્તુ પદાર્થ વગેરે લેવા જવાનું હોય, ઉતારે વગેરે જોવા જવાનું હોય, ઓટો વગેરે વાહનો બાંધવાના હોય, તો એ બધી સેવામાં દોડધામ કરવાનું કામ દિનેશભાઈ દ્વારા થયેલું છે. એ અમારી યાત્રાની સફળતાનું એક પાસું છે. સાથે સાથે જે બહેનો હતા, કારણ કે અમારી સિક્યોરિટી માટે પણ બહેનોની જરૂર પડે ટ્રાફિકવાળા મંદિરોમાં, તો એમાં રીટાબેન અશોકભાઈ કોશિયા અડતાળાવાળા જે અમારા પાઠશાળાના વિદ્યાર્થીની છે, તો સુરતથી એમને પહેલી જ વખત સાથે લીધેલા. સેવામાં કેમ થશે કે એમને ચિંતા હતી, પણ ખૂબ સારી રીતે સેવા કરી અને બધા બહેનોનો રીટાબેને રાજીપો મેળવો છે. સાથે સાથે રેખાબેન અરવિંદભાઈ કળથિયા, તો એ પણ અમારી પાઠશાળાના વિદ્યાર્થીની છે.
બોટાદના જ રહીશ છે. તો એમણે પણ ખૂબ સારી રીતે આ સિક્યોરિટીમાં બધા એનું ધ્યાન રાખવું વગેરે સેવા બજાવી છે. દક્ષાબેન આશીષભાઈ કળથિયા, તો એ પણ અમારા બોટાદના જ પાળિયાદ રોડના વિદ્યાર્થીની છે. તો એમણે પણ બધા જ ઘરના કામ, વ્યવહાર વગેરે પડતું મૂકી અને અમારી સાથે એક મહિનો રહી અને ખૂબ સારી રીતે દોડધામ કરી અને સેવા કરેલી છે. બીજા અમારી યાત્રામાં આમ તો બધાયથી નાના કહી શકાય રિંકુબેન પંકજભાઈ કળથિયા, એ અમારા પાઠશાળાના વિદ્યાર્થીની છે, બોટાદમાં જ રહેતા, અત્યારે સુરત છે. તો એ પણ પોતાના નાના બાળકો, પરિવાર વગેરેને મૂકી અને આ યાત્રાની અંદર જોડાઈ અને ખૂબ દોડધામ કરીને સેવા કરી છે. તમે કુંભના દર્શન કર્યા હશે તો એ કુંભની અંદર આટલા ટ્રાફિકમાં જો અમને કોઈ પ્રકારની અગવડ, ઉપવાસ વગેરે ન પડ્યા હોય તો આ બધા બહેનો અને આ બંને ભાઈઓ એ બધાએ એટલું બધી દોડધામ કરીને અમારું ધ્યાન રાખેલું છે, તો એને કારણે અમે કુંભ સ્નાનમાં સક્સેસ ગયા છીએ. સાથે સાથે તમને જે ઓનલાઈન કાયમને માટે દર્શન કરાવી રહ્યા છે એ અમારા કેમેરામેન બાબુભાઈ બુરાણા. તો પહેલાં તો અમે સાથે લઈ ગયા નહોતા, પણ પછી કાંઈ બહુ મજા ન આવી એટલે અમે બુરાનપુરથી એમને બોલાવી લીધેલા. તો એમણે કેમેરાના માધ્યમથી રેકોર્ડિંગ કરવું, એનું એડિટિંગ વગેરે કરવું, એ બધી જ સેવા એમના દ્વારા થઈ. ત્યારે તમને ઘેર બેઠા આખી દક્ષિણ ભારત યાત્રાના દર્શન થયા છે. તો એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા જે ડ્રાઈવર ભૂદેવ, એમનો પણ ખૂબ જ દાખલો છે. કાયમને માટે રાત્રે ગાડીઓ ખેંચી આ યાત્રા ચાલીસ દિવસે પૂરી થાય એને બદલે તેત્રીસ દિવસમાં અમને પૂરી કરાવી છે. ખૂબ સારું એમનું ડ્રાઇવિંગ છે, બેફિકર થઈને સૂઈ જઈએ તોય પણ કોઈ પ્રકારની બીક નહીં. તો એમનો પણ આભાર માનું છું. સાથે સાથે કંડક્ટર હતા અમારે સાવજુ બાપુ, તો એમણે પણ બહુ સારી રીતે ધ્યાન રાખી. બંનેના સ્વભાવ પણ એટલા બધા સારા, કારણ કે યાત્રા હંમેશા વસ્તુ પદાર્થના અભાવથી ન બગડે પણ લોકોના સ્વભાવથી જ બગડતી હોય છે. યાત્રાની મજા મરાઈ જતી હોય છે. પણ બધા જ સાથે સાધુ અને બ્રાહ્મણ આ જ હતા, કારણ કે અમારી બસ જે ધરતી ટ્રાવેલ્સ એના માલિક એ પણ પંકજભાઈ પંડિત, એ પણ બ્રાહ્મણ, અમારા ડ્રાઈવર પર બ્રાહ્મણ, અમે બધા સાધુ. એટલે ખૂબ સારી રીતે ભગવાનની કૃપાએ કરી અને સ્ટાફ અમને સારો મળેલો, તો એના પ્રતાપે અમે આ યાત્રામાં ક્ષેમ કુશળ પાર ઉતર્યા છીએ. અને હૃદયથી ખરેખર બધા જ સાંખ્યોગી બહેનોએ આ આખા જે સેવા ગ્રુપ એને ખૂબ અંતરપૂર્વક આશીર્વાદ પાઠવેલા છે. ભગવાન સર્વ કોઈનો મંગલ કરે. અને તમે જાણો છો કે આ યાત્રામાં વાંસળી અને પાંસળી બે સારા હોય ને ત્યારે જ યાત્રા થાય. તો એ ન્યાયે ઘણા સમયથી ગઢપુરના વડીલ બહેનોને દક્ષિણ ભારતની યાત્રા કરવાની ઈચ્છા હતી, તેઓ અમને અવારનવાર કહેતા.
પણ અમે તો પાંચ વખત ચારેય ધામ, બાર જ્યોતિર્લિંગ વગેરે સંપૂર્ણ યાત્રાઓ કરી હોય એટલે અમારો બહુ વિચાર નહોતો, પરંતુ એ બહેનોના આગ્રહને કારણે એમને લઈ જવા માટે ખાસ કરીને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અને આ યાત્રા સુખરૂપ પૂર્ણાહુતિને આરે પણ જ્યારે પહોંચી ગઈ છે ત્યારે ખાસ કરીને તો અમારા ઓનલાઈન જે દર્શકો, શ્રોતા ભક્તો, એના આર્થિક સહયોગથી અમે આ યાત્રા છૂટથી કરી શક્યા છીએ. અને સાંખ્યોગી બહેનોના શરૂઆતમાં તો ટિકિટ તરીકે અમે વીસ વીસ હજાર રૂપિયા એમના લીધેલા, પણ તમે બધાએ ઓનલાઈન ઓફલાઈન જે રીતે સેવા અમને મોકલાવી, આર્થિક સહયોગ આપ્યો, તો એને કારણે અમે યાત્રાની પૂર્ણાહુતિને દિવસે એ જે પૈસા લીધેલા એ બધા જ બહેનોને દક્ષિણા તરીકે અમે પાછા આપી શક્યા છીએ. જેટલા જેટલા અમારી સાથે સાંખ્યોગી બહેનો યાત્રામાં હતા તો એમણે પણ પોતાના સગા સંબંધીઓ હોય, અંગત હરિભક્તો હોય, તો એમને પ્રેરણા કરી કરી અને સાઈડમાં ઘણી બધી સેવા એમણે પણ કરાવેલી. તો એમના એ તમામ અંગત હરિભક્તો હોય, સંબંધીજનો હોય, તો એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને જેટલા જેટલા સાંખ્યોગી બહેનો આવેલા તો એ બધાએ ખૂબ સુખપૂર્વક અને શાંતિથી યાત્રા કરી છે. બધા સ્થાનોની અંદર સારી રીતે દર્શન કર્યા છે. નહીંતર ઝાઝા માણસો હોય તો બોલાચાલી, બીજું ત્રીજું ઉતારા માટે, પાણી માટે બધું થતું હોય, પણ એવી કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર જેવા ગયા એવી જ રીતે સારી રીતે અમે પાછા આવી શક્યા છીએ. તો બધા જ નાના મોટા વડીલો, સાંખ્યોગી બહેનો, એ બધાનો પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમના ચરણોમાં વંદન કરી અને આભાર માનું છું. આમ તો લગભગ કોની કોની સેવા આવી એ ખાસ ઓનલાઈનમાં નામની ઓળખાણ પડે નહીં, પણ અમને ખબર પડે કે ન પડે, ભગવાનના ચોપડે તમારી સેવા જરૂરથી જમા થઈ ગયેલી છે. તો અમારી દક્ષિણ ભારત યાત્રા સમિતિ વતી તમામ ઓનલાઈન દર્શકો, શ્રોતાઓ તથા આર્થિક સહયોગ આપનારા નામી અનામી દાતાઓનો હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ સાંખ્યોગી બહેનો વતી અંતરના ખૂબ ખૂબ રૂડા આશીર્વાદ પાઠવું છું. ભગવાન તમને આવીને આવી સેવા કરવાની શક્તિ આપતા રહે, તમારા ઘરની અંદર સત્સંગ વગેરે મજબૂત બને, તન મન અને ધનથી કાયમને માટે બધાય કુશળ રહ્યો એવી ભગવાનને પ્રાર્થના કરું છું. તમે રસોઈ પેટે સેવા કરેલી, પણ તમને કદાચ ખ્યાલ નહીં હોય કે બહેનો માત્ર સબ્જી કહેતા શાકભાજી જમીને તથા કોરો નાસ્તો કરીને જ એમણે તેત્રીસ દિવસ કાઢ્યા છે. તો રસોઈનો ખર્ચો તો એટલો બધો ન થાય, પણ આજના સમય પ્રમાણે તમે જાણો છો કે મોંઘવારી આસમાને જ્યારે પહોંચી છે તો બસ બાંધી હોય તો એ બસનું ભાડું હોય, ટોલ ટેક્સ હોય, બોર્ડર ટેક્સ પણ દરેક રાજ્યોની અંદર મોંઘા, કારણ કે અમે અગિયાર રાજ્ય અને એક નેપાળ એમ કરતાં બાર સ્થાનોની અંદર ફરેલા છીએ. તો ઉતારાના ભાડા હોય, બસના ડીઝલ હોય, રિક્ષા ભાડા, આ બધું વધારે રૂપિયા ખેંચી જાય. આજે દરેક સ્થાનની અંદર રિક્ષાનો આશ્રય લેવો પડે. મોટી સ્લીપર કોચ બસ હોય તો એ ક્યાંય દૂર પાર્કિંગમાં ઊભી હોય, અને આખું નગર ઘૂમવાના રિક્ષાવાળા વ્યક્તિ દીઠ ક્યાંક સો રૂપિયા લે, ક્યાંક બસો, ક્યાંક ત્રણસો ત્રણસો રૂપિયા લેતા. અરે કુંભની અંદર અમે જ્યારે બોટની અંદર બેઠા તો વ્યક્તિ દીઠ એક એક હજાર રૂપિયા, એટલે સીધા તેત્રીસ હજાર રૂપિયા તો બોટના થાય. એટલે રૂપિયા વગર તો કોઈ કામ થતું નથી. તો તમારી આપેલી સેવાનો અમે આ બધી જગ્યાએ ઉપયોગ કરી અને આ યાત્રાને પૂર્ણ કરી છે. કારણ કે જ્યાં અમે વાપર્યા ત્યાં પણ ઘી તો ખીચડીમાં જ ગણાય, ખાલી રસોઈથી યાત્રા પૂરી થતી નથી. તો ફરી ફરીને તમે બધાએ જે સેવા કરી છે તો આપ સૌ દાતાઓ, તમામ દર્શકો, તમામ શ્રોતાઓ, એનો હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો સૌને અમારા દક્ષિણ ભારત યાત્રા સમિતિ તમામ યાત્રિકો વતી ભાવથી જય સ્વામિનારાયણ.